ચોરી કરવા ગયો ચોર ફસાયો સુરતના અશ્વિન કુમાર વિસ્તારમાં બંધ મકાનમાં ચોર ત્રીજા માળે ચોરી કરવા ગયો ત્યાં જ મહિલાની નજર તેના પર પડતા ચોર પાડી હતી જેથી ચોર ત્રીજા માળે પાઇપ પરથી બીજા માળે મકાનની ગેલેરીમાં પહોંચી ગયો હતો જો કે બીજા માળે મકાન બંધ હોવાથી ગેલેરીમાં ફસાઈ ગયો હતો અશ્વિની કુમાર વિસ્તારમાં એક ચોર ગટ મોડી રાત્રે ત્રીજા માળે ચોરી કરવા દાખલ થયો પરંતુ મકાન માલિક ની નજરે ચડી ગયો અને અંતે ફસાઈ ગયો મળતી માહિતી મુજબ ચોરી કરવા આવેલા ચોરે ત્રીજા માળની બારીમાંથી ઘરમાં પ્રવેશ કર્યો જો કે તે દરમિયાન મકાનમાં રહેતી એક મહિલાની નજર તેના પર પડી ગઈ મહિલાએ તુરંત જ ચોર ચોરની બૂમો પાડી જેથી ચોર ગભરાઈ ગયો ગભરાટમાં તે ત્રીજા માળની પાઇપ પકડીને નીચે ઉતરવા લાગ્યો અને બીજા વાળની ગેલેરીમાં જઈ પહોંચ્યો જો કે સંજોગોથી બીજા માળનું મકાન બંધ હતું જેના કારણે તે ગેલેરીમાં જ ફસાઈ ગયો સાંભળીને સ્થાનિક લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા પછી ફાયર બ્રિગેડને બોલાવવામાં આવી ફાયરમેને દોરડાની મદદથી ચોરને સુરક્ષિત રીતે નીચે ઉતારી અને તેને પોલીસના હવાલે કર્યો પોલીસ દ્વારા ચોર સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવી રહી છે